અમારા બાળ બચ્ચા અમારે શેના માથે પાડવાના? આ લોકો કાંઈ ધ્યાન નથી દેતા. અમારે શું કરવાનું કહો? તમે સરકારનો નિર્ણય કરો.
અમે હવે ત્રાસી ગયેલા, હા, બરાબર. વારે વારે રજૂઆતો કરી.
અમારા 5 વર્ષથી ખેતર અમારા પડ્યા રહેશે.
સોલાર કંપનીનું દૂષિત પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોની હાલત કફોડી બની છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના દહીસર ગામમાં આવેલા સોલાર કંપનીનું દૂષિત પાણી ખેતરોમાં છોડાતા ખેતીલાયક જમીન જીવલેણ બની છે. ખેતીલાયક જમીનનો નાશ થઈ શકે તેવી પરિસ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે, જેથી ખેડૂતો પરેશાન બન્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગાંજીસર, લોદરા તેમજ આજુબાજુના ગામના ખેડૂતોની ખેતીલાયક જમીન પર દહીસર ગામમાં આવેલ સોલાર કંપનીનું દૂષિત પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોની હાલત કફોડી બની છે. દહીસર સોલાર કંપની દ્વારા છેલ્લા 4-5 વર્ષથી દૂષિત પાણી ખેડૂતોના ખેતરોમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે વાવેતર લાયક જમીનનો સંપૂર્ણપણે નાશ થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. છેલ્લા 5 વર્ષથી ખેડૂતોની આવી કફોડી હાલત છે, જાણે કે ભર શિયાળો હોય કે ઉનાળો હોય, ચોમાસા જેવી સ્થિતિ, ખેતરોમાં સતત બેટમાં ફેરવાયેલા રહે છે, તો પછી વાવેતર ક્યાં કરવું તેવા અનેક સવાલો અહીંયા ઊભા થયા છે. દહીસર સોલાર કંપની સામે કાયદાકીય એક્શન લેવા માટે સરકાર પાસે ખેડૂતોની પ્રબળ માંગ ઉઠવા પામી છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે આશરે 250 વીઘા જેટલી જમીનમાં નુકસાની થઈ રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ખેડૂત વર્ગમાં હાલ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તેમજ આશરે 5 વર્ષથી ખેડૂતો પરેશાની ભોગવતા હોવાની વાત પણ સામે આવી છે. આ દ્રશ્યો જોતાં જ લાગતું હશે કે ખરેખર આ ખેડૂતો છે એ એમની જમીન, મોંઘા ભાવની જમીન, જેઓ ફળદ્રુપ કહી શકાય એવી જમીનને હાલમાં કેવી બનાવી દીધી છે આ દૂષિત પાણીએ. આ દ્રશ્ય જોતાં જ એવું લાગે છે કે અહીંયા તો શું ઉગાડી શકાય, અહીંયા શું વાવેતર કરી શકાય, આ ખેતરોમાં કેવી રીતે તમે વાવેતર કરી શકો તેવા દ્રશ્યો તમને બતાવી રહ્યો છું. હાલમાં કહી શકાય કે દહીસર ખાતે સોલાર કંપની સામે કાયદાકીય કડક વલણ દર્શાવે સરકાર અને ખેડૂતોને ન્યાય અપાવે તેવી માંગ ઉઠવા પામી છે. સાંતલપુર તાલુકાના દહીસર ગામમાં આવેલા સોલાર પ્લાન્ટ એટલે કે સોલાર કંપનીનું દૂષિત પાણી છેલ્લા કેટલાય વર્ષોથી ખેતરોમાં છોડવામાં આવી રહ્યું છે, જેથી કરીને અહીંયા વાવેતર કરવું ખૂબ જ મુશ્કેલ છે. મોંઘા ભાવના કદાચ વાવેતર કર્યા હોય તો પણ બળીને ભસ્મ થઈ જાય તેવી આ પ્રદૂષિત જમીન, આમાં કઈ રીતે વાવેતર કરવું તેને લઈને ખેડૂતોએ અનેક સવાલો ઉઠાવ્યા છે. આપ જોઈ રહ્યા છો ચોમાસા જેવા દ્રશ્યો અહીંયા જોવા મળતા નજરે પડી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી ખેડૂતોની આ માંગ છે કે અમને આ દૂષિત પાણીમાંથી મુક્ત કરો, જેથી કરીને અમારી આ જમીનમાં અમે વાવેતર કરી શકીએ અને અમારા પરિવારનું ગુજરાન ચલાવી શકીએ. પરંતુ અહીં તો જગતના તાતનું કોઈ સાંભળવા તૈયાર નથી.
આ દ્રશ્યો જોતા લાગે છે કે જગતનો તાત આ દ્રશ્યો જોઈને પોતાના જ ખેતરમાં આવા દ્રશ્યો સર્જાયેલા હોય તો કેટલો પીડિત હશે, એટલે ચોક્કસ સમજી શકાય છે ખેડૂતોની વેદના. સાંભળો શું કહી રહ્યા છે ખેડૂતો.
કહેવાનો મતલબ એ છે કે 5 વર્ષથી અમારી જે જમીન છે 400થી 500 ઓરિયાવા, એમાં અમુક ખેડૂતોને પડી રહી છે. અમારે વાવેતર છે, અમે 5 વર્ષથી એમને રાડ ઘાલા રહ્યા છે, કાયમ રજૂઆત કરી છે, છતાં અમારો કોઈ ધ્યાન દોરતા નથી.
સરપંચ હમણાં
જે બેન દહીસરથી પરી સોલાર રહી, એ સોલારમાંથી પાણી આ સોલારમાં આવે, આ સોલારમાંથી પાણી એમને છૂટું મેળ દીધું છે. અમે કહેવા ગયા પછી બીજું કેનાલ જે છે, કેનાલનું તૂટીને એમાં જાય છે, કેનાલ વારે વારે તૂટે છે અને સોલારમાં થઈને અમારામાં આવે છે. અમે વારે વારે કહેવા ગયા કે અમે નદી મૂકો છે સાહેબ, નદીમાં મૂકેલું છે કે ખેતરમાં છે, અમે હવે ત્રાસી ગયેલા. હા, બરાબર. વારે વારે રજૂઆતો કરી અને વહી સીધી દહીસરના રોડથી વહી કરી અને સીધું 5 વર્ષથી અમારા ખેતરમાં મેલેલું છે.
વહી કરીને મૂકી
કોઈ અમે વ્યક્તિ ધ્યાન દોરતા અમારું નથી. તો હવે અમારે શું કરવું? 5 વર્ષથી અમારી જમીન પડી, મોલ ઉગેલો, થેલો પાક ખર્ચો કરેલો અમારે બળી જાય છે, પાણી ભરાઈ જાય.
છે. અમારા 5 વર્ષથી ખેતર અમારા પડ્યા રહેશે. ગાજીસર સોલારની, ગાજીસર બાજુ સોલારનું પાણી આ સોલારમાં આવે છે, આ સોલારનું પાણી આમાં નાખે છે. કેનાલનું પાણી દ્વારા એ કરી અમારા ખેતરમાં વહી કરીને મૂકી ગયા. 5 વર્ષથી અમે તરાસી ગયા છે. અમારો આવેલો મોલ, અમારો ખર્ચો માથે પડ્યો છે, એ બધું માણસો કોઈ ધ્યાન દેતા નથી. હવે આનો અમારે શું કરવું, આનો નિવેડો છે જ લાવવો, એનું અમારે કાર્યવાહી કરવાની છે સાહેબ.
અને અમારા છોકરા શેના માથે પાડવાના?
અને અમારા છોકરાના બેચેના માથે.
હલો સાહેબ, અમારે નર્મદાનું પાણી જે સોલારનું, દહીસર સોલારનું પાણી આમાં આવે છે. આ જે લોધરા રોડમાંથી સોલારનું પાણી એમનો અમારા જે 5 વર્ષથી અમે જુઓ છો, અમારા ક્ષેત્રમાં અમારે કાંઈ મોલ થતો નથી. આ પાણીથી અમારી જમીન રોરાઈ જાય છે. અમારા બાળ બચ્ચા અમારે શેના માથે પાડવાના? આ લોકો કાંઈ ધ્યાન નથી દેતા. અમારે શું કરવાનું કહો? તમે સરકારનો નિર્ણય કરો કાં કે
પાણી કોનું આવે છે બા?
પાણી આવે છે સોલાર, દહીસર સોલારનું આવે, પછી આ જે કેનાલનું આવે, બરાબર?
કેનાલનો મેન કેનાલનો.
મેન કેનાલનું પાણી તૂટીને એમાં આવે. આ દહીસર જે રોડમાં છે, લોધરા રોડમાં છે, એ કેનાલનું આવેલો સોલારનું આવે. પછી એ ખાઈ ગારી અમારા ક્ષેત્રમાં મૂકી ગયા. અમારે એના માથે શું કરવું? અમારે કોઈ દુઃખ ખરો કંઈ? અમારે એના છોકરા એના માથે પાડવા તો કોઈ ભવાતું નથી. અમારે શું એનું કોઈ નિર્ણય લેવો એમ સરકાર કાંઈ ધ્યાન દેતી નથી, તો અમે તરાસી ગયા. હવે અમારે શું કરવાનું કહો?
શું નામ બા તમારું?
મારું નામ ભગવાનભાઈ મગાભાઈ, ગામ લોધરા.
કયું? ઓકે.
સાંતલપુર તાલુકાના લોદરા ગામે લોધરાની જે રાધનપુર સુઈગામ હાઈવે ઉપર દહીસર વચ્ચે લોધરા વચ્ચે જે લોધરાની જે જમીન 200થી 250 વીઘા જમીન સાંથલી અને લોધરાના ખેડૂતોની, એ જમીનની મને લોધરા ગામના ખેડૂતોની રજૂઆત આવી અને મને રજૂઆતને ધ્યાને લેતા મેં આજે રૂબરૂ એ જમીન ઉપર સ્થળ ઉપર જઈ અને જમીન તપાસ કરી અને આ લોકોને લોધરાના અને સાંથલીના ખેડૂતોને શું તકલીફ છે, શું વેદના છે, એ બધું આજે મેં જાતે ખેડૂતો સાથે જઈ અને જાત નિરીક્ષણ કર્યું. તો એમાં જાણવા એવું મળેલ છે કે ગાંજેસરનો મોટો સોલાર પાર્ક અને બીજો દહીસર હાઈવે ઉપર સોલાર પાર્ક, આ બંને સોલાર પાર્કવાળા પ્લસ નર્મદા કેનાલવાળા, આજે પાણી નર્મદા કેનાલનું આવે છે, બંને સોલારમાંથી પસાર થઈ અને લોધરાના ખેડૂતોનું 250થી 200 વીઘા જમીનની અંદર જે અત્યારે વાવેતર કરેલ છે આ લોકોએ, લોધરાના ખેડૂતોએ જીરું, સુવા, રાયડું, આ ખેતીની અંદર આ ખેડૂતોને લગભગ આશરે છેલ્લા 5 વર્ષથી આ ખેડૂતોને બહુ નુકસાન ભોગવે હરા. અને છેલ્લા 5 વર્ષથી આ ખેડૂતો ઘણીવાર મને પણ રજૂઆત કરેલ છે. મેં ટેલિફોનિક નર્મદામાં સોલારમાં ટેલિફોનિક વાત કરેલી છે, પણ હજુ સુધી આ લોકો કોઈ ધ્યાન દોરતા નથી. અને આ ખેડૂતોને આટલું મોટું નુકસાન છતાં કોઈ ધ્યાન દોરે નહીં, તો આ લોધરા અને સાંથલીના ખેડૂતોને હાલમાં કફોડી હાલત છે. તો આની અંદર થોડું તંત્ર ધ્યાન દોરે અને તાત્કાલિક આનું સોલ્યુશન લાવે.
શું નામ સાહેબ આપનું?
મારું નામ ઠાકોર પ્રદીપ કુમાર, લોધરા સરપંચ.
ઓકે.